ગુજરાતમાં છેલ્લા 2થી 3 દિવસથી હાડ થીજવતી ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. પરમદિવસે એટલે કે 8 જાન્યુઆરીએ ગુજરાતના માત્ર નલિયાનું જ નહીં પણ તેની સાથે સાથે રાજકોટ સહિતના એક બે શહેરોમાં ન્યૂનતમ તાપમાન સિંગલ ડિજિટમાં એટલે કે 10 ડિગ્રી સેલ્સિયસથી ઓછું નોંધાયું હતું. ત્યારે આગામી સમયમાં ગુજરાતમાં આવી જ કાતિલ ઠંડીનો પ્રકોપ યથાવત રહેશે તેવી આગાહી હાલ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગામી 2 દિવસ સુધી ઠંડીનું જોર જળવાઈ રહેશે અને ત્યારબાદ તાપમાનમાં વધારો થતાં લોકોને ઠંડીથી આંશિક રાહત મળી શકે છે તેવું હવામાન વિભાગનું તારણ છે. છેલ્લા 24 કલાકની સ્થિતિ. હવામાન વિભાગે તાજેતરમાં જાહેર કરેલ આગામી 7 દિવસની આગાહી મુજબ છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતભરમાં વાતાવરણ સૂકું રહ્યું હતું. ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતમાં લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે, તો સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં તાપમાન સામાન્ય કરતાં ઘણું નીચું નોંધાયું છે, જેના કારણે સૌરાષ્ટ્રવાસીઓને ઠંડીના ચમકારાનો અહેસાસ થયો હતો. રાજ્યના વિવિધ શહેરોમાં નોંધાયેલ લઘુત્તમ તાપમાનની વાત કરીએ તો ગુજરાતનું સૌથી વધુ ઠંડુગાર શહેર હંમેશાની જેમ નલિયા જ રહ્યું છે. હવામાન વિભાગના ડેટા મુજબ ગઈકાલે 8 વાગ્યા સુધીમાં નલિયાનું લઘુત્તમ તાપમાન 4.8 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યાં બીજા ક્રમે કંડલા એરપોર્ટનું 8 ડિગ્રી અને બાદમાં અમરેલી તથા રાજકોટનું ન્યૂનતમ તાપમાન 9થી 9 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. જેથી કહી શકાય કે કાલના દિવસે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઠંડીનું જોર જોવા મળ્યું હતું. 2 દિવસ બાદ ઠંડી ઘટશે. હવામાન વિભાગના તાજેતરના ન્યૂઝ બુલેટિન અનુસાર આગામી 48 કલાક સુધી લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. જો કે ત્યારબાદ તાપમાનમાં ધીમે ધીમે 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની સંભાવના છે, જેના કારણે ઠંડીનું જોર ઘટશે. સાથે જ 16 જાન્યુઆરી સુધી ગુજરાતના તમામ જિલ્લાઓ સહિત દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં વાતાવરણ સૂકું રહેવાનું અનુમાન હવામાન વિભાગે લગાવ્યું છે. અમદાવાદની સ્થિતિ. આ તરફ અમદાવાદ શહેર તથા આસપાસના વિસ્તારોમાં ગઈકાલનું લઘુત્તમ તાપમાન 12 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, ત્યારે આજે 10 જાન્યુઆરીએ સવાર સુધી આકાશ ચોખ્ખું રહેવાની આગાહી કરવામાં આવી છે. સાથે અમદાવાદમાં આજે લઘુત્તમ તાપમાન 12 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે, જેના કારણે આજે વહેલી સવારે ગુલાબી ઠંડીનો અનુભવ થયો હતો, ત્યારે આજે મોડી રાત્રે પણ આવી જ ઠંડીનો અહેસાસ અમદાવાદવાસીઓને અનુભવાશે.